નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ કમાટી બાગ સંકલ્પ ભૂમિ ખાતે આવી પહોંચી છે અને આજે બાબા સાહેબ આંબેડકરના સંકલ્પ દિવસ સમારોહમાં લઈને વહેલી સવારથી જ બાબા સાહેબ આંબેડકરજીના અનુયાયીઓ છે તેઓ પહોંચી રહ્યા છે અને બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી રહ્યા છે. ત્યારે કોંગ્રેસના Gujarat ના કોંગ્રેસ કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલ છે તેઓ પણ અહીંયા કમાટી બાગ સંકલ્પ ભૂમિ ખાતે તેઓ આવ્યા છે અને બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ.
અહીંયા એમની એક રાષ્ટ્રીય નેતાઓનો એક દોર આવી રહ્યો છે અને અહીંયા તમામ મહાનુભાવો પુષ્પાંજલિ પણ કરી રહ્યા છે. ત્યારે થોડીક ક્ષણો પહેલા
બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને આજે વહેલી સવારથી જ બાબા સાહેબ આંબેડકરજીના અનુયાયીઓ પુષ્પાંજલિ અર્પણ કરવા માટે પહોંચી રહ્યા છે. આજના દિવસે સંકલ્પ લીધો હતો.
ક્ષણોમાં
સંકલ્પ દિવસે વર્ષ ઓગણીસો સત્તરમાં આજના દિવસ એટલે કે ત્રેવીસ સપ્ટેમ્બર જાતિ પ્રથા અને દુર્વ્યવહાર વ્યથિત થયેલા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર Vadodara કમાટી બાગ ખાતે વડના વૃક્ષ નીચે કચડાયેલ શોષિત અને પીડિત ઉચ્ચાતરણને લઈને સંકલ્પ કર્યો હતો, જેને લઈને આજે Gujarat કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલ છે તેઓ અહીંયા આવી પહોંચ્યા છે અને બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી રહ્યા છે. કોંગ્રેસના નેતા ચંદ્રકાંતસિંહ ભથ્થુદાદા, કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી સહિત સંકલ્પ ભૂમિ ખાતે પહોંચ્યા છે અને બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ.
અને તમામ લોકો અહીંયા આવીને પગે પડીને પુષ્પાંજલિ કરી રહ્યા છે. અને આજ વડના વૃક્ષ નીચે તેઓએ ત્રણ સંકલ્પ લીધા હતા. તેમાંનો એક સંકલ્પ ન્યાય માટે તેઓ કાયમ લડતા રહેશે. સાથે
આવી અને સીધા ત્યાં જાય, ત્યાંથી અહીંયા આવી.
અને ઋત્વિજભાઈ, તમે બંને જે મેઇન વસ્તુ વ્યાજબી ડિમાન્ડ છે એ મોકલાવડાવો.
બે વસ્તુ છે આપણે સાહેબ.
આપણે
એક તો અહીંયા આગળ બહુ પેલું લાગી ગયું છે, ઝાડ બીજી વખત ખવાઈ ગયું. કાલે ચોવીસ વર્ષ એકબીજાના ઘરે રહ્યો, એક ભાઈના ઘરે, એણે લાવીને પાછું રોપ્યું. અહીંથી એક ડાળી લઈ ગયેલા ચોવીસ વર્ષ પહેલા, અને એ ડાળી કાલે અહીંયા રોપી. હવે આને બધું કાઢીને અંદર જીવાત ખૂબ છે, પાણીને ફરી નવું કરવાનું છે. બાબા સાહેબની એક બેઠક મુદ્રામાં વિચાર વિમર્શ કરતી.
તમે તમારી પાસે કોઈ ડિઝાઇન હોય તો એ આપો, તો ના હોય તો પછી હું ડિઝાઇન બનાવીને કરાવી દઉં.
ના ના, તો ઘણું. બીજું સાહેબ, અમે અમે સાહેબ તમે કોર્પોરેશનમાં કોર્પોરેશનમાંથી ખૂબ સહકાર સામેથી આપી અને આ બધું તમે સહકાર આપેલો છે. પેડલ સ્ટ્રીટ બ્રિજ પણ એમના નામે બનાવ્યો છે. હવે બીજો પેડલ સ્ટ્રીટ બ્રિજ હશે અહીંયાથી ત્યાં જે કલ્યાણનગરમાં સ્મારક બન્યું છે તો બની જાય તો લોકો જઈ આવી શકે. અને ત્રીજી સાહેબ રજૂઆત છે બુદ્ધ વિહાર.
આયા મેડમ, એક મિનિટ જરા હટો જરા તમે લોગ.
હા હા
એક મિનિટ જરા, એક મિનિટ.
જી,
આને મળી લેજો.
Gujarat ગુજરાતી જ છે ને? કરી લે બે મિનિટ પછી.
તમે આવો. અરે અરે, તમારે ઉભા રહેવાનું યાર. હું રિસ્પેક્ટ તો હું તમને આપું ને ભાઈ, મારી ફરજનો ભાગ છે.
આજે આ એક પવિત્ર દિવસે Vadodara માં સંકલ્પ ભૂમિ ખાતે ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ આવવાનું થયું. આ એક ઐતિહાસિક જગ્યા અને આજનો આ ઐતિહાસિક દિવસ છે. બાબા સાહેબ આંબેડકરે જે જગ્યાએ આપણે ઊભા છીએ, આ જ વૃક્ષની નીચે બેસીને એક સંકલ્પ લીધો, જે દયાનીય ખરાબ હાલત સમાજ વ્યવસ્થાની હતી અને જ્યારે લોકો માનવ માનવ વચ્ચેનો ભેદ રાખતા હતા, એ સમયે એમની આંખમાંથી અશ્રુ પડ્યા અને એમણે સંકલ્પ લીધો માનવ ઉત્થાનનો. એ આજનો દિવસ અને આજનું આ સ્થળ છે. ત્યારે આ પવિત્ર જગ્યાએ બાબા સાહેબની મૂર્તિને માલ્યાર્પણ કર્યું અને સાથોસાથ એમના જે વિચારો હતા એ વિચારો પર આઝાદીના આટલા વર્ષો પછી પણ સમાજ વ્યવસ્થામાં ક્યાંય ને કંઈ કંઈ ખૂટે છે એ પૂર્ણ થાય એ માટેની પ્રાર્થના મેં અહીંયા આગળ કરી છે. આ જગ્યા પર અનેક વ્યક્તિઓ બૌદ્ધ ધર્મના અંગીકાર માટે પણ અહીંયા આવતા હોય છે. અહીંયાથી અનેક લોકો પ્રેરણા લઈને પણ જતા હોય છે.
સદીઓમાં કોઈ એકાદ હસ્તી એવી થતી હોય છે કે જેને સદીઓ સુધી લોકો યાદ કરતા હોય છે. બાબા સાહેબનું યોગદાન, બાબા સાહેબનું કાર્ય અને એમણે દેશનું બંધારણ હોય એ વખતે તો કોંગ્રેસ પાસે બહુમતી હતી, પરંતુ કોંગ્રેસ પક્ષે પણ જોયું કે સક્ષમ અને સારું બંધારણ કોઈ આપી શકે તો બાબા સાહેબ આંબેડકર આપી શકે. અને બાબા સાહેબ આંબેડકરે પણ લખ્યું છે કે મને જ્યારે ડ્રાફ્ટિંગ કમિટીનો સભ્ય બનાવ્યો ત્યારે મને નવાઈ લાગી કે કોંગ્રેસે મને ડ્રાફ્ટિંગ કમિટીનો સભ્ય હું, પણ એ પછી મને તો ચેરમેન બનાવ્યો અને ડ્રાફ્ટિંગ કમિટીના ચેરમેન તરીકે કામ કરવાનું સોંપ્યું. આ વાત બાબા સાહેબે ખુદ ઉલ્લેખ કરેલો છે. ત્યારે આજે એમના ચરણોમાં શ્રદ્ધા સુમન સમર્પિત કરું છું અને આજના પવિત્ર દિવસે આ પવિત્ર જગ્યામાં ઉપસ્થિત રહેવાનું થયું છે એનો આનંદ છે.
સાહેબ, આજે પેલા આપણે અનુપભાઈના ઘરે ગયા હતા, અવસર કયો શોક સંદેશ?
અમારા એક સિનિયર સાથી છે, ખજાનચીથી લઈને પ્રદેશના અનેક હોદ્દાઓ પર જેમણે કામ કર્યું છે, મારા સાથે પણ એક લાંબા સમયથી આત્મીયતા રહી છે, એવા અમારા કોંગ્રેસના એક સિનિયર સાથી અનુજભાઈ પટેલના માતુશ્રી અને અનુજભાઈના પિતાનું પણ કોંગ્રેસમાં યોગદાન હતું અને એમના માતા પણ એ વખતે એમના પિતા જે કોંગ્રેસમાં કામ કરતા હતા એમને સહાયરૂપ બનતા હતા. એમનું દુઃખદ અવસાન થયું હતું ત્યારે એ પરિવારને મળીને શ્રદ્ધા સુમન સમર્પિત કર્યા. પરિવારના દુઃખમાં કોંગ્રેસ પક્ષ વતી અને અંગત રીતે સહભાગી થયો છું.
ખેંચી.
વાઘેલા સાહેબનું પોતાનું છે.
અત્યારે Gujarat કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલ બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને તેઓ
જોજે પાછળ જોજે જોજે. ભાજપની સરકાર છે, ભાજપની સરકાર છે અને અહીંના જે લોકો સ્થાનિકોએ અમુક વસ્તુની માંગણીઓ આપની પાસે કરી છે, શું કહેવું છે?
આ એક એવી જગ્યા છે બાબા સાહેબ આંબેડકરના સ્મૃતિ દિન નિમિત્તે આ સ્થળ પર કેટલાક જે લોકો અહીં આ સ્થળની ઐતિહાસિકતા માટે ચિંતિત છે.
જી
એમણે કેટલીક માંગણીઓ કરી છે. અમારા તરફથી પૂરો પ્રયત્ન રહેશે કે સરકાર અને કોર્પોરેશને આ એમની વ્યાજબી માંગણીઓ છે એને તુરંત પૂરી કરવી જોઈએ.
હમણાં રામદાસ આઠવલે એક પત્રકાર પરિષદ કરી અને તેમના તેમણે કીધું છે કે રાહુલ ગાંધી છે તેમનો પાસપોર્ટ રદ થવો જોઈએ, કેમ કે અવારનવાર જેમ તેમ તેઓ બયાન આપી રહ્યા છે.
જી દર્શક મિત્રો, ચોક્કસથી જે રીતના અહીંયા માંગણીઓ પણ કરવામાં આવી હતી, જેથી હાલ Gujarat કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલ અહીંયા સંકલ્પ ભૂમિ ખાતે આવ્યા હતા અને બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.